દાયરાને પેલા બાપા સીતારામ, હવર હવરના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય સોમનાથ દાદા. અને જઈએ છીએ હવે પ્રાયસી તો કે કઈ નક્કી નથી થતું ક્યાં ક્યાં જાવું, ઘડી કે દ્વારકા જાવું ને ભાલકા તીર્થ જાવું ને. જોઈ લ્યો તો આ છે મોક્ષ પીપળો પ્રાયસીનો. અને હાંચીએ છીએ અને બધા જો હોઈ ગયા છે દેવ અને અમારે જંબા ડ્રાઇવિંગ કરે છે. જો આવી રીતે બધા અત્યારે બેઠા છે, બધાના મોઢા થોડાક દબાઈ જશે. તો જો હવે આપણે દીવમાંથી નીકળી ગયા છે. વરાજાના એક ધારા ફોન આવે છે અમારા ધ્રુપાલભાઈ વાળા સાહેબના, એટલે હવે અમે જઈએ છીએ લગ્નમાં. તો જો હવે અમે વાળા સાહેબને ત્યાં ભોજન સમારંભમાં જમવા સ્ટાફ સાથે અમારા સંસ્થાના પરિવાર સાથે શરૂ થઈ ગયું છે. દાયરાને પેલા બાપા સીતારામ, હવર હવરના બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય સોમનાથ દાદા. જો કે તમને બધાને ખબર જ હશે થંબલ જોઈ કે આજ આપણે આવ્યા છીએ સોમનાથ દાદાના દર્શને. જોવો આ છે સોમનાથ દાદાનું મંદિર, દર્શન કરી લ્યો બધા. આપણે દર્શન કરી આવ્યા, પણ અંદર તો તમને બધાને ખબર જ હશે કે ભાઈ અંદર બધું નો એલાઉટ હોય, એટલે અંદર આપણે કાંઈ લઈ ન જવા દે. એટલે આપણે બહાર મોબાઈલ ને બધું જમા કરાવીને જતા. અને આપણે જો બહાર નીકળે ત્યારે સોમનાથ દાદાના દર્શન કરી લીધા છે. અમારે જો બધા સવારના અહીંયા બધા શંખ લે છે, વગાડ્યા કરે છે અને કઈ મેળ આવતો નથી. તો હવે આપણે સોમનાથ દાદાના દર્શન કરી લીધા છે અને તમે સોમનાથ દાદાના દર્શન કરી લો. વગાડો. સવારના આમને પંપુડા વગાડીએ છીએ, ઠેક ઠેક કે મેળ થતો નથી. તો હવે સોમનાથ દાદાના દર્શન કરી આપણે નીકળી ગયા છીએ અને જો બધા નાસ્તો કરીએ છીએ. એક થાળો ખમણનો ખાઈ ગયા, પછી યાદ ચડ્યું કે હવે વીડિયો ઉતારવાનું બાકી રહી ગયું, એટલે પાછું શરૂ કર્યું છે. ખારી ને સા ને ખમણ ને ફાફડા ગાંઠિયા ને બધું
હમણાં લઈ દો ઘડી
ખાઈએ છીએ. હાલો બધા નાસ્તો કરવા, હવે આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તો પાણી કરીને બેસી ગયા છીએ ગાડીમાં અને જઈએ છીએ હવે પ્રાયસી તો કે કઈ નક્કી નથી થતું ક્યાં ક્યાં જવું, ઘડી કે દ્વારકા જવું ને ભાલકા તીર્થ જવું ને. હવે જઈએ ત્યાં અમે તમને દેખાડ. હવે પ્રાયસી જઈએ કે ભાલકા તીર્થ જઈએ એ ત્યાં જઈને તમને દેખાડશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બેઠા રહેજો.
તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે પ્રાચી અને માંડવરાયજીના દર્શન કરી લીધા છે. જો કે ત્યાં વિડીયોના ફોટા પાડવાની મનાય છે, એટલે નો એલાઉડ છે. એટલે આપણે અત્યારે આવી ગયા છીએ અહીં પણ પ્રાચીના પીપળા, મોક્ષ પીપળો જે કહેવાય ત્યાં. અને અત્યારે હું તમને દેખાડું, જે આ જે બધા મંદિર દેખાય ને એ પાંચ શિવલિંગ છે, જે પાંચ પાંડવોએ નોખી નોખી એક એક શિવલિંગનું સ્થાપના કરેલી છે. એ આ પાંચે પાંચ મંદિર અલગ અલગ છે. પાંચ પાંડવોએ અલગ અલગ પાંચ શિવલિંગની સ્થાપના કરેલી છે. અને હવે જઈએ આપણે પ્રાચીના પીપળે. જોઈ લો તો આ છે મોક્ષ પીપળો પ્રાચીનો. તો અમારા માસા મોક્ષ પીપળે પાણી રેડવા આવી ગયા છે.
બોલો પ્રેમ ગુરુદેવ અમારી.
એ આંચીએ છીએ અને બધા જો હુઈ ગયા છે, નીંદરમાં ઘેરાણેલા છે બધા. આખી રાતના ઉજાગરા છે. આપણે આખી રાત જાગ્યા, ગાડી આંકી તો આપણે ડ્રાઇવિંગ કરવું પડે છે. અને સ્ટાફ અમારો આખો હુઈ ગયો છે. અને હવે જઈએ છીએ આપણે કેસરિયા પોગવા આવ્યા છીએ. કેસરિયાથી નક્કી કરીશું, દીવ જવાની ઈચ્છા છે બધાને. નાગવા બીચ ને ઓલો ટોપ ને બધું છે ને, આપણે કાળા પાણીની જાયલ ને બધું જોવા જવું છે. તો હમણાં તમને બતાવવા આવીએ. તો આપણે આવીએ ઉપર હાલ્યા જઈએ છીએ. તો હવે આપણે ઘડીક પોરો ખાધો છે, થાકી જાય એટલે, અને જઈએ છીએ દીવ. અને અમારે જંબા ડ્રાઇવિંગ કરે છે. આપણે પહોંચી ગયા છીએ દીવમાં નાગવા બીચ. અને આ છે બધું જો નાગવા બીચનો નજારો. જો આવી રીતે નાગવા બીચમાં બધું છે. અને એમ આવી ગયા છે હવે આંટો મારવા. અમારા સાહેબને બધા હાર્યા છે, માસા ને બધા. તો જો આવી રીતે અમે નાગવા બીચમાં આંટો મારીએ છીએ. અને હમણાં આંટો મારીને પછી સમય રહે તો આમ ખરીદી કરશું ને સમય રહેતો એ જે ઓલું જોવા જવું ને કાળા પાણીની જાય, સમય રહેતો એ જોવા જઈશું. અને નહીંતર પછી હમણાં અમારા એક સાહેબના લગ્ન છે, એટલે લગ્નમાં જવાનું છે. હું તમને બધું દેખાડું હમણાં. જો આવી રીતે બધી હોટલ ને ફરવાનું ને એવું બધું છે. જો આ બધું ફેમિલી સાથે ફરવાનું ને આ નાના ઓડકા ને બધું જે કાંઈ બેહવાનું. જો એક આમ ગોળો સડે આધરી બતાવું. જોવો જો આમાં એક આદમીને ટીંગાઈ રહ્યો છે. તો આવું બધું છે.
જો આવી રીતે બધા અત્યારે બેઠા છે, બધાના મોઢા થોડાક તવાઈ જશે, આખી રાતના ઉજાગરા છે. જો કે સાલું ગાડીએ બધા હુઈ જ જતા હતા, હું ને ધમભાઈ બે જાગતા હતા. તો જોવો આપણે હવે દીવમાં આટા મારીને થાકી ગયા છીએ અને બપોરનો સમય થઈ ગયો છે એટલે બધા જમવા હોટલમાં બેસી ગયા છે.
હવે હા, હવે કોઈ માની.
હા, કેવી
હવે હળવી.
હળવી. જો આવી રીતે બધા જમવા બેસી ગયા છીએ.
હળવી પણ મારી.
હા, તો હાલો હવે જમી લઈએ. અને હાલો તમે બધા, બપોરનો આ રોંઢો છે અમારે, તો જમી લઈએ ને હાલો તમે બધા જમવા. તો જોવો હવે આપણે દીવમાંથી નીકળી ગયા છીએ ને કિલ્લે ને ઓલો કાળે પાણીની જેલે જોવા જવું નતું, પણ કાંઈ સમય રહ્યો નહીં. અને હવે વરાજાના એક ધારા ફોન આવે છે અમારા ધોપાલભાઈ વાળા સાહેબના, એટલે હવે અમે જઈએ છીએ લગ્નમાં. હવે અમે પગી ગયા છીએ, અમારા સ્ટાફના વાળા સાહેબના લગ્ન હતા, લગ્નમાં પગી ગયા છીએ આખો સ્ટાફ, અમારે જીજે દાદાથી લઈને અમારે કાકડિયા સાહેબને બાલા દાદા અને સુસંગ દાદા ને બધા આખો સ્ટાફ છે અમારે અહીંયા. તો હવે હું તમને સ્ટાફ આખો દેખાડું.
જીવનને કાપતા નહીં હો, કે તને હાવ કાપી નાખી પાછો.
ના ના, એનો ન કપાય ને દાદા. તો જો હવે અમે વાળા સાહેબને અહીંયા ભોજન સમારંભમાં જમવા સ્ટાફ સાથે અમારા સંસ્થાના પરિવાર સાથે શરૂ થઈ ગયું છે. તો હવે આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. જો કે આમાં કંઈ કહેવાનું હોય નહીં કે કેવો વીડિયો લાગ્યો, ગમ્યો કે નહીં, ગમ્યો જ હોય, નક્કી જ હોય. એટલે આપણે વીડિયો અહીંયા આપણે પૂરો કરીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.